દર્શક મિત્રો, આજના જે સમાજમાં એક બહુ મોટી સમસ્યા છે જોઈન્ટ પ્રોબ્લેમ, વા આજે ઘરે ઘરે તકલીફ છે અને લાખો દર્દીઓ હેરાન થતા હોય છે. એવા જ એક દર્દી છે જે જોઈન્ટમાં જે ઘણા સમયથી બીમારી હતી, પણ આજે એક નેચરામોર પ્રોડક્ટ પીવાથી એમને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. તો આપણે દર્દી પાસેથી જ જાણીએ કે એને કેટલા સમયથી બીમારી હતી અને કઈ કઈ. તો બેન, તમારું નામ?
નૈનાબેન અર્જુનભાઈ બોરખતરિયા.
હા, તમારું એડ્રેસ?
એડ્રેસ ગામ વેરાડ, તાલુકો ભાણવડ, જિલ્લો જામનગર.
બરાબર. અને તમારો મોબાઈલ નંબર?
નવાણું સાત નવાણું અઢાર આઠ છપ્પન.
બરાબર. તો આજે અમે તમારી પાસે જાણવા આવ્યા છીએ, તમને કંઈક તકલીફ હતી, તો કઈ કઈ બીમારી હતી?
એક તો કમરની બીમારી હતી, બીજી આ સાંધાનો વા અંગૂઠામાં હતો.
બરાબર.
અને બીપીની તકલીફ હતી, સુગરની તકલીફ હતી.
બરાબર. તો આ તમને બીમારી કેટલા સમયથી હતી?
કમરની તકલીફ સોળ વર્ષ થયા હતી.
અને બીજું અંગૂઠાની?
અંગૂઠાની પાંચ વર્ષ થયા અને આ બીપી ને સુગર બે વર્ષ દી થયા હતું.
બરાબર. તો આ જે બીમારી હતી તો એનાથી તમને શું તકલીફ થતી?
તકલીફમાં આ અંગૂઠો વળતો નહીં, કાળો પડી ગયો તો આખો, આમ વળતો નહીં, આ આટલી જગ્યા રહેતી વચ્ચે, આમ ભેગો નહીં થતો, આમ રી આમનમ જ રહેતો, લોટ નહીં બંધાતો, કાંઈ કામ જ ના થતું અન્યથી.
બરાબર. બીજું? અને તમે કમરની તકલીફ?
કમરમાં આખો પગ, આ આખો પગ દુખતો અહીંથી અહીં સુધી, હાલવામાં અને બેસવામાં બધે તકલીફ પડે.
બરાબર. હમ હમ.
મણકાને ગાદી વચ્ચે જગ્યા હતી.
બરાબર. તો આ જે બીમારી લઈને તમે હેરાન પરેશાન હતા, તો આના માટે ઘણા બધા ડૉક્ટરોની દવાઓ લીધી હશે ને?
હા હા, ઘણા બધા ડૉક્ટર.
તો આપણે જોઈ કયા કયા ડૉક્ટરને તમે બતાવેલું હતું?
ડૉક્ટર એક તો આ શિવ વાઘડાર ઉપલેટા,
ઉપલેટા. બરાબર. આની કેટલા સમય દવા લીધી?
આની એક વરસ.
એક વર્ષ દવા લીધી. પછી?
પછી આ ક્રિષ્ના ઓડેદરા સાહેબ ઉપલેટા, આની છ મહિના.
બરાબર બરાબર. આ બધા છ મહિના.
હા.
પછી?
પછી આ શ્રેય,
બરાબર. આ શ્રેય ઓર્થોપેડિક હોસ્પિટલ.
હા, ધોરાજી.
બરાબર. પછી?
પછી આ વેદાંત ખંભાળિયા,
બરાબર. આની?
આની એ છ મહિના.
બરાબર. પછી?
પછી આ રાણીંગા એ ખંભાળિયા, એનામાં સ્પેશિયલ અંગૂઠા માટે જ ગયા હતા અમે.
બરાબર. તો આને આ ડૉક્ટરનું શું કહેવું હતું?
હા, એની ફોટો પાડ્યો અને એની એમ જ કીધું કે સાંધાનો વા છે એમ.
દર્શક મિત્રો, જોઈ શકો છો કે જે જગ્યા થઈ ગઈ છે અને જે આજે સાંધામાં અંગૂઠો વળતો નહીં. બરાબર. તો આપણે આ રિપોર્ટ જોઈ લઈએ કે નામ છે
રાણીંગા.
નૈનાબેન અર્જુનભાઈ ના રિપોર્ટ છે અઢાર બાર બે હજાર અઢાર. બરાબર. તો પછી
પછી અમે વીએમ શાહ સાહેબ પાસે ગયા જામનગર.
દર્શક મિત્રો, જોઈ શકો છો જે વીએમ શાહ આજે ફર્સ્ટ નંબર ડૉક્ટર છે જામનગરની અંદર, એમનો રિપોર્ટ તારીખ જોઈ પાંચ ત્રણ બે હજાર ઓગણીસ, બરાબર.
હા.
તો આ બધા ડૉક્ટરોનું શું કહેવું હતું?
વીએમ સાહેબ સાહેબ સરે કીધું કે તમને આ આજીવન રહે, આ મરશો ત્યારે ભેગું આવશે, મટશે જ નહીં આ સાંધાનો વા.
બરાબર. ને આજીવન દવા ખાવાની.
એટલે હા, તમારે આ આજીવન દવા ખાવાની એમ.
બરાબર બરાબર. તો આજે ડૉક્ટરો પાછળ ખર્ચો ઘણો કર્યો હશે ને?
એક લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો.
બરાબર. તોય સારું થતું નહીં.
નહીં.
બરાબર. તો આજે આટલા બધા ડૉક્ટરોની દવા લેવા છતાંય ફાયદો ન થયો. બરાબર.
હજી તો ચોવટિયા સાહેબ જામનગર, પછી ઉપલેટા સોલંકી સાહેબ, એ બધી ફાઇલ તો ક્યાંક આડાવરી ખોવાઈ ગઈ છે, અત્યારે મળતી નથી.
હા, પણ પંદર સોળ વર્ષથી બીમારી હોય એટલે ઘણા બધા ડૉક્ટરો સ્વાભાવિક છે, બતાવ્યું જ હોય.
હા હા
તો અત્યારે તમને જે સારું થયું છે, અમે એ જાણવા આવ્યા છીએ કે તમને કઈ પ્રોડક્ટ પીવાથી સારું થયું ને કઈ કઈ પ્રોડક્ટ પીધેલી છે.
હા. મને નેટસર્ફની પહેલાં તો આ ઈજી ડિટોક્સ,
દર્શક મિત્રો જોઈ શકો છો જે પેટની બીમારીઓ, ગેસ, એસિડિટી, કબજિયાત, જે આજે વાના પ્રોબ્લેમ છે એની ઉપર આ કામ કરે છે ડાયરેક્ટલી સપ્લિમેન્ટ. પછી આની સાથે શું લીધેલું છે?
પછી એની સાથે આ જોઈન્ટ કેર
બરાબર. દર્શક મિત્રો જોઈ શકો છો જે આપણા શરીરમાં ઘણા બધા જોઈન્ટ પ્રોબ્લેમ હોય છે, જેના માટે ડાયરેક્ટલી સપ્લિમેન્ટ છે જે જોઈન્ટ ઉપર જ કામ કરે છે. અને બીજું છે નેટસર્ફ કંપનીનું આ એક ફૂડ સપ્લિમેન્ટ છે. આ કોઈ બીમારીની દવા નથી, મસાલા મિલ્ક, બરાબર.
મસાલા.
લેડીસો માટે સ્પેશિયલ બનાવ્યો છે કે જે લાખો દર્દીઓને જોઈન્ટ પ્રોબ્લેમથી સારા કર્યા છે. તો આનો કેટલો કોર્સ કરેલો છે?
આના ત્રીજો જાર છે.
બરાબર
આનું એક જ બોક્સ અને આ એક જ બોક્સ.
બરાબર. તો આજે ત્રણ જ મહિનાની અંદર આ પંદર વર્ષ જૂની બીમારી સોલ્યુશન આપ્યું.
હા,
બીજું આની સાથે શું લેતા હતા?
ન્યુટ્રીલીવર.
ન્યુટ્રી લીવર. આ શેના માટે લેતા હતા?
એ મારે પગમાં ખરજવું છે.
બરાબર.
એ તો આ વીસ દિવસ વીસ દિવસથી જ ચાલુ કરી, આ બીજું બોક્સ છે ચાલુ.
તો આનાથી કેમ છે તમને ખરજવામાં?
એંસી ટકા રાહત છે.
બરાબર. તો આજે ત્રણ જ મહિનાની અંદર તમને સોલ્યુશન મળી ગયું, તો આનાથી તમને શું શું ફાયદા થયા?
અત્યારે તો બધા જોઈન્ટમાં સો એ સો ટકા રાહત છે.
જોઈન્ટમાં કેમ છે? તમે જે કહેતા કમ અંગૂઠો વળતો નથી, તો જોઈએ હવે જોઈ શકાય છે.
આ ભેગો જ ના થતો, આટલી જગ્યા રહેતી, હવે થઈ જાય.
બરાબર. ને જે કાળો પડી ગયો તો એ વ્હાઈટ થઈ ગયો.
હા, એ વ્હાઈટ થઈ ગયો, બધી સ્કિન હરખી થઈ ગઈ, વળે જ્યાં આમ વાળવો હોય એમ.
બરાબર. અને જે કમરની તકલીફ તમે કહેતા હતા, પથારીમાં જ આરામ કરવાનું કીધું હતું.
હા હા, ચોવટિયા સાહેબે તો મને એટલું કીધું હતું કે તમારે સૂતું રહેવાનું, તમે સૂતા હોય ને તમને જમાડે એમ જમવાનું.
બરાબર.
દસ દિવસે એવી રીતના મને આરામ હતો.
તો
હા
તો આ તમારી જે તમામ બીમારીઓ હતી ત્રણ જ મહિનામાં સોલ્યુશન આપી દીધું છે.
હા, આપી દીધું.
તો આવા ઘણા બધા દર્દીઓ છે જે આજ ઘરે ઘરે રોગ છે, જોઈન્ટ પ્રોબ્લેમ, તો એને તમારો શું અભિપ્રાય છે?
મારો તો એટલો જ અભિપ્રાય છે કે દરેકને આ લેવું જ જોઈએ, કારણ કે હા, શરીરમાં કોઈ આડઅસર નહીં.
બરાબર. ને હા
આપણા વજનમાં પણ બહુ સારું, મારા વજન એ સાત કિલો ઘટી ગયો.
હા હા.
આ ત્રણ મહિનામાં જ. હવે તો હા, બીજા બધી રીતે આખો દિવસ શરીરમાં સ્ફૂર્તિ રહે આખો દિવસ.
બીજું બીજું શું ફાયદા થયા?
અત્યારે તો હું વાડીએ વહી જાઉં ભાત લઈને સવારથી સાંજ સુધી.
બરાબર. તો આવા લાખો દર્દીઓનો તમારો જે બીમારી હતી, બરાબર, સારી થઈ, તો લાખો દર્દીઓ આ પ્રોડક્ટ પીવાથી ખરેખર એને સારું થાય?
હા હા, થાય, સો એ સો ટકા સારું થાય.
બરાબર. તો જે બીમારીઓ પાછળ ખર્ચા થતા હોય છે
હા, એ સો ટકા ઓછા થાય.
ઓછા થાય અને બંધ થઈ જાય.
હા, બંધ જ થઈ જાય. મારે તો વરસ દિવસથી હાવ બંધ જ છે.
બરાબર. ને આજે એક પણ રૂપિયાનો ખર્ચો નથી દવા પાછળ ને તમામ બીમારીઓથી મુક્ત થયા.
હા, એક પણ રૂપિયાનો ખર્ચો નહીં. હા,
તો તમે આ નેચરામોર પાવડર અને નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ પીને ખુશ છો?
બહુ ખુશ. અને બીજાને હું તો સલાહ કરું કે આજ પીવો, ડૉક્ટર પાસે જવાની જરૂર જ નથી.
બરાબર બરાબર બરાબર. અને આ એલો આયુર્વેદિક વસ્તુ છે, સાઈડ ઇફેક્ટ નહીં કરે.
હા હા, એલોપેથિક તો પીવો ત્યાં સુધી સારું, પછી તો હતું એનું.
બરાબર. તો તમામ દર્દીઓને આ લેવું જરૂરી છે, તમારું કહેવું એમ છે, બરાબર?
હા, લેવું જરૂરી છે. હા,
અને તમે આ પ્રોડક્ટ પીને ખુશ છો?
બહુ ખુશ છું.
બરાબર. તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યું તેના માટે ધન્યવાદ અને આભાર.